મિત્રો, ખેતરમાં આખલો પેહી ગયો છે, જોઈ શકો છો. મારા બેટા શિખર ચેટલું કાધું હશે હવે ખબર નહીં. હવે આપણે આયા એટલે હવે જાય હરે કાઢવા. થયો મારો બેટો ખાઈ ખાઈને તાજો થયો. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. તો મિત્રો, આપણે આવ્યા હતા એરંડામાં પાવડર છાંટવા, પણ શેઠેથી એ જોયું તો આખલો સરતો હતો, એટલે આપણે આવી ગયા કાઢવા. અને આખલાને તો કાઢી નાખ્યો, પણ હવે કાઢું છે જેટલું એ ચેક કરવું પડશે, કારણ કે હવે શિખર ચારનો આવ્યો છે, કાધું છે જેટલું એ તો આપણને કંઈ ખબર નહીં. તો હવે આપણે ચારે જેટે ફરી અને પહેલાં જોઈ લઈએ કે આખલે જેટલું કાઢું છે. તો મિત્રો, પહેલાં તો જાર જુઓ મિત્રો આપણી, આસી આસી ઉજી છે, એટલી બધી દેખાતી નહીં, પણ આ જ્યાં છે અહીંયા આમ તો સારી દેખાય હરી મારી બેટી. જો જ્યાં છે અહીંયા મિત્રો સારી છે, પણ નથી ઉજી અહીંયા ઠા મૂકી નથી ઉજી. શીખર આવું છે મારું બેટું, ખારમાં દેખાતી જ નહીં ઠા મૂકી, અને ઉજી છે અહીંયા વધી નથી. મિત્રો, જાર તો આખલે બહુ ખાધી નથી, કારણ કે આપણે ચારે જેડે ફરીને જોઈ લીધું, જાર તો બહુ ખાધી નથી. પણ હવે એણે જે શેડું પાડ્યું છે એ તો આપણે હાથના પૂરવા જવું પડશે. પણ પહેલાં તો હવે આપણે જે કામ કરવા આવ્યા છે કામ કરી લઈએ. અને પાવડર છાંટવાનો હોય એરંડામાં, કારણ કે ઉકેડી બહુ પડી ગઈ છે, ઉગતા આયડા કાપી નાખે, એટલે હવે આપણે પાવડર છાંટવો પડશે. પાવડર છાંટવા તો પહેલાં આપણે પાવડર છાંટી દઈએ. તો મિત્રો, આપણે એરંડામાં છાંટવા માટે આરે પાવડર લાવ્યા છે, ફેન્ટોન નામનો પાવડર છે. અને મિત્રો, જો આવી ખપેડીઓ પડી છે, આરી ખપેડીઓ આનાથી મરી જાય છે મિત્રો. તો હાલો પહેલાં આપણે પાવડર છાંટી દઉં. તો મિત્રો, પાવડર તો આપણે છાંટી દીધો છે અને હવે જાય હરા આપણે આખલે શેંડું પાડી દઉં, અહીંયા બુરવા જાય હરા. હવે જઈને જોવું પડશે કેટલું શેંડું પાડ્યું છે અને ક્યાંથી આવ્યો તો. તો મિત્રો, શેંડું આપણે બુરી નાખ્યું છે અને હવે આ બાજુ રવાના થઈ ગયા છે, કારણ કે હજી નાવું છે અને નહીં ધોઈ અને દશામાની આરતી પણ કરવાની છે. તો હવે ઘરા બાજુ નીકળી ગયા છે અને તો મિત્રો, આપણો વ્લોગ ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે હવે તમને આપણી ચેનલ પર આવા જ વ્લોગ જોવા મળશે ખેતીવાડીના. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરવી તો કરી નાખજો. અને મિત્રો, હજી આપણને એટલા બધા વ્લોગ બનાવતા આવડતું નથી, હજી આમાં મ્યુઝિક એડ કરતા નથી આવડતું, પછી સાઉન્ડ ઇફેક્ટ એડ કરતા નથી આવડતું. તો જેમ તમારો સપોર્ટ હશે એમ આપણે ધીમે ધીમે સુધારા કરતા રહીશું. અને બસ આજના વ્લોગમાં મિત્રો આટલું જ. તો મિત્રો, આપણી સાથે જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરવી તો કરી નાખજો. જય માતાજી, જય હિન્દ.